મહેસાણામાં ગેરકાયદે ખનન કરનારાઓના નેટવર્કનો પર્દાફાશ કરનાર અધિકારી ABP Asmita પર. આસિસ્ટન્ટ જીઓલોજિસ્ટ મિત પરમાર ABP Asmita પર. અધિકારી મિત પરમારે વોટ્સએપ ગ્રુપના નેટવર્કનો કર્યો પર્દાફાશ. અધિકારીનું કહેવું છે કે 5 ગ્રુપથી 1000થી વધુ લોકોને માહિતી આપી. ખનન માફિયાઓ અધિકારીઓ પાછળ ગોઠવે છે માણસો. અધિકારીની ઓફિસ અને ઘરે પણ રેકી કરવામાં આવે છે એવું કહેવું છે મિત પરમારનું.
સાહેબ, પહેલા એ કહો કે કેવી રીતે જાણવા મળ્યું કે આ રીતના કેટલાક લોકો આપણા જે વિભાગ છે, વિભાગના અધિકારીઓની વોચ રાખતા હોય છે, વોચ રાખ્યા બાદ કઈ રીતે એ લોકો રેડ ના થાય અથવા તો તપાસ ના આવે એની કાળજી રાખતા હોય છે?
ફર્સ્ટ ઓફ ઓલ તો અમે થોડાક સમય પહેલા એક જેસીબી અને એક ટ્રક પકડ્યું હતું કડીમાં, બે ગેરકાયદેસર માટી ખનન કરતા. તો એ દરમિયાન અમે એ જે ભાઈ છે જેમનું મશીન પકડાયું તે ગેરકાયદેસર ચોરીમાં પકડ્યું હતું, તો એ અમારી ઓફિસમાં છોડાવવા માટે આવ્યા હતા. તો એમને પૂછતાછ કરી, અમે પૂછ્યું કે ભાઈ, તમારે કોઈ વોટ્સઅપ ગ્રુપ કે એવું ચાલે છે? તો એમણે સ્વાભાવિક રીતે અમને બતાવ્યું કે ના, અમારું આવી રીતના છે. તો અમે જોયું ત્યારે અમને ખબર પડી કે એમાં જુદા જુદા 5 ગ્રુપ જોવા મળ્યા કે જેની અંદર 1000થી પણ વધારે સંખ્યામાં લોકો સંકળાયેલા છે અને એક મેસેજ વધુમાં વધુ 1000 લોકો સુધી પહોંચતો હતો. અને એવા મેસેજ મેં આપને આપેલા પણ છે કે તમે ટીવીમાં બતાવી શકશો કે અધિકારી ઓફિસમાં છે, અધિકારી ઓફિસની બહાર ગયા છે, એમની ગાડીમાં કોણ કોણ બેઠા છે, કયા રૂટે જાય છે, એ લોકોએ દરેક નાકે નાકે માણસોને બેસાડેલા હોય છે. હવે એ અત્યારના જમાનામાં વોટ્સઅપ છે, હવે વોટ્સઅપથી એક મેસેજ બીજાને પહોંચતા વિધિન અ સેકન્ડનો સમય થાય, પણ આપણે જે સ્થળે બનાવ બને છે, ચોરી થાય છે, એ સ્થળે પહોંચતા જ આપણને અડધી પોણી કલાક થાય. જેમ કે કોઈ પણ રૂટે આપણે જવું હોય તો ત્યાં સુધીમાં બધું ત્યાં સગે વગે થઈ જાય. એટલે ખનીજ ચોરીને એ લોકો પ્રોત્સાહન આપે, પ્લસ એ લોકો મળતાવડું કરી અને એ લોકોને ગેરકાયદેસર લાભ આપવાનો પ્રયત્ન કરતા હોય છે.
સાહેબ, કેટલું મુશ્કેલ થઈ ગયું છે આજના ટેકનોલોજીનો ઉપયોગ પણ થાય છે અને દુરુપયોગ પણ થાય છે, પણ આપના કિસ્સામાં જે આ સામે આવ્યું એમાં લોકો દુરુપયોગ કરે છે, તો આપણા વિભાગના અધિકારીઓને કેટલી મુશ્કેલી થાય?
મુશ્કેલી તો ઘણી પડે છે, કારણ કે અમને બાતમી મળતી હોય છે, એ બાતમી અનુસંધાને અમે ચેકિંગ કરવા નીકળતા હોઈએ છીએ, પણ એ બાતમી સુધી પહોંચવું એ અમારા માટે આ વોટ્સઅપના જે દુરુપયોગના લીધે એ બહુ કઠિન બની જાય છે. ક્યારેક સફળતા નથી પણ મળતી. 99% કિસ્સામાં સફળતા મળી પણ જતી હોય છે, પણ અમુક આવા વોટ્સઅપ ગ્રુપો જે એક્ટિવ થયા છે એના લીધે અમને સફળતા મળવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે.
અચ્છા સર, છેલ્લો સવાલ, આવા ઝાડ, આવું નેટવર્ક, એની વચ્ચે આ કામગીરી કેટલું જોખમ રહેતું હોય છે?
જોખમરૂપ બહુ રહે છે. ક્યારેક અમારા ઉપર હુમલા થવાના ચાન્સીસ પણ વધી જાય છે અને તમારી સરકારી કર્મચારી, અધિકારી કોઈ પણ હોય, એમની પર્સનલ લાઈફમાં પણ આ વિક્ષેપ ઊભો કરે છે, કારણ કે ઓફિસ બાદ પણ એ લોકો આપના ઘરની સામે વોચ રાખવા માટે બેઠા હોય છે. એટલે આપની જે પર્સનલ લાઈફ છે, આપણી ઓફિસની જે સરકારી કામગીરી છે, એમાં તો બહુ મોટો વિક્ષેપ ઊભો જ કરે છે, કે જેથી કરીને આપણે ચોરી પકડવી, સરકારની રોયલ્ટીને આપણે વધારો કરવો હોય, એમાં બહુ નુકસાન કરે છે.
અચ્છા, ઉપરી અધિકારીને આ વાત કરી, ત્યાંથી કેવો સપોર્ટ અથવા તો શું ત્યાંથી રિપ્લાય મળ્યો?
અમારા ઉપરી અધિકારી માનનીય કલેક્ટર સાહેબ છે, એમના તરફથી ફૂલ સપોર્ટ આપવામાં આવેલ છે. પ્લસ અમારા કમિશનર સાહેબ ધવલ પટેલ સાહેબ, એમણે પણ અમને ફૂલ સપોર્ટ આપેલો છે. અમારા ઉપરી અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી અમને પૂરેપૂરો સપોર્ટ મળે છે આ બાબતે.